કાકા, આપણે તો કપાય કશું ના થયો બા.
શું કપા કશું ના થાય કંકોડો?
કેમ?
આ મી આવી ગયો, તમે રૂ વેણવાનું ચાંદનું કીધું છે.
તે શું રૂ એણે કશું રૂ આવ્યું જ નહીં.
તેમ આ રૂ નહીં આવી તણે એમને પલટી ગયું બધું.
તે તો હવારમાં આવે તો એટલો ઠાર ઠાર હોય છે, હવે તો આ પગમ કેવી ખાઈને આવે છે પછી.
શું ખણે આવે? આ નેટ હવે થોડો કપાશે એમાં તમે આ રૂ વેણવા આવતા નહીં.
એ તો તમારે તો આવું ને એમને એકલા કે કે કરવું છે.
તે ઘરે કોમ નહીં કરતા અમી?
એ તો કરતા હોય તો હવે શું કરો અમે?
ઓહો હો, ઘણું બોલ્યા કર દોડો. ઉલા કન દાંતડું પડ્યું હશે અને ઉલા જેઠો વાટો દોડો સાઈડ ઉપડો.
ઓલ્યા તારી.
દોડો, હું આવું છું, ઉપડો. સાર વાટો ખેતરમાં દોડો.
ભાઈ,
હા સોમલા ભાઈ આવો.
શું છોકરા ધમકાવો પૂરી?
અલે આ રૂ આ થોડુંક આવ્યું હતું એમાં યાર મી આવી પલટી ગયું બધું.
હા, આ મી પણ ચેવા આ નવરાત્રીમાં આવ્યો જોજો.
નવરાત્રીમાં જ આવ્યો છે.
અમારે ઉલા ક્ષેત્રમાં હતું તો એ બગડ્યું હોય, શું કરવાનું કહો?
અને આ તમાર વાડે જો શેડો પડ્યો ને તો બુરો.
ઓહો, મેં તો હવે હમણાં નજર નાખી જ છે.
શું હમણાં નજર નાસી છે? આ બધું ખાઈ ગયું ખાઈ.
આ મારા વર્ષે તો હમણાં આયા આ રે.
શી ખબર, હું તો હાલ
આ વસ્તી એવી છે ને, આ આખી વાડે ફોટો પાડી નાખવાનો કહો.
તો એ તો બુરો તાણ હવે તાણ શું કરશો કોણો?
શું કરવાનું તો અમે હવે તારા અમે નવરા છે એટલે એ પૂરી જ દેખું છે તાર જો.
હા શેડો પડ્યો હોય બુરો. હું આ છોકરો સાર વાઢવા આવ્યો છે, સાર વાઢવા થાય ને ઉપડાઈને મેલું.
હારું લ્યો હડો તમે હવે વાંઈ જો.
હા
હા
હેડો કાકા, શેડું.
હા, મોટી હેડો.
હે કાકા, કાકા,
હા હા લ્યા,
આ જો ભૂડો વાતો કોઈ રાખ્યું જ નહીં આપણે તો.
આ ને છે આટલી આટલી માળી આવી હતી ને એ આ ગાવડા ખાઈ ગયો કહો.
લે હવે શું કરશે કાકા?
શું કરવાનું હવે તારે? આ શું કરવાનું? હા વાહ, બધું અમુક કરવું પડશે આ તો.
હેડો તાર અમુક.
એ તારી, અમાર કાકો કઈ છે દાંતડું પડી ચો, આ તો દાંતડું તો છે જ નહીં. કાકા,
શું છે?
કોણ આવજો તમે?
ત્યાં તને જોર આવે છે જોર.
શું જોર આવે છે?
તો સાર વાઢવાનું કીધું એમ જોર આવવા માંડ્યું. લ્યો
આ જો, આ તો દાંતડું તો છે નહીં.
દાંતેડું નહીં એમ?
નહીં જ ને તાણ.
લ્યા તારી કરી છે ને કર્યા વાળી.
તો તાણ હું તમે બકાવો છો?
શું બકાતો નહીં, કાલી હું લઈ ગયો તો ભૂલી ગયો તો કહેવાનું તને.
તો તાણ હવે શું કરું હું?
ઉલા ખૂણો રહ્યો કે નહીં આપણો લેબડી, ત્યાં હેઠે ઠેલ્યું પડી છે, અહીંયાથી લઈને રૂ વેણવા ચાલુ કરો દોડો.
હુએ હુએ, હા, રૂ વેણો એમ?
હોવે
પણ કાકા, રૂ તો હું વેણી નાખીશ, પણ મને હે ને ભૂખ લાગી છે.
હા બસ આખો દાડી ડેફરું થઈ ગયું પરું કો.
પણ તમે લેતા આવો છો પાપડી ચા લેતા આવતો, ઘરે હું વેણતો છું.
શું લેતા હો? લે આ પાપડી ચા વાળી રૂ વેણ હેડ હું લઈને આવું.
તો
હવે આખો દાડી ભાઈ ભૂસા થઈ ગયો પરાસો.
એ તમે લઈને આવતો, ઘરે હું પૂરું કરી નાખીશ.
હવે બે પહોંચ્યું છે એમ ના તરત પૂરી થઈ જાય. વેણો દોડો.
હારું હાડો, તમે લઈને આવજો હો.
હો લઈને આવા છો.
એ હો, ચા ના લાવો તો કોઈ નહીં, પણ પાપડી જ લાવજો હો.
હો હો તો
આ છોકરા આ છે કે નહીં? આ ફોડું રહ્યું કે નહીં? આ હોયથી જ આયેલા પેલા આખલા તો જો.
હવે કાકા આકુરાય પા એવું થાય છે કાકા ભાવ.
હે?
ઓય, આ ખુલ્લું મેલીને હેડે પર આ બધા.
પછી તો રહેવાનું હવે બાપડા, હવે શું કરે કે ભૂલી જાય ઉપર.
એમ નહીં કાકા, પણ રોજ રોજ આ તો એમ કરે ભાઈ, ના ચાલે ને આપણે.
તો હવે શેન હવે શું કરવાનું કે ચાલે બાપડા, કોક દાડો તો રે.
પડી છે, હવે આટલે વેણવું પડશે થોડુંક. અલ્યા પણ મારું બેટું આ માર કાકો જ્યાં છે ને, આ ચા લેવા જ્યાં છે કે પછી ચોકન જ્યાં છે? તો રહ્યા નહીં ને બીજે. લાવજી જવા દેજે, અહીંયા કન ઘરે જઈને ચા નાસ્તો કરીને પછી જવું હોય કન તો.
એટલે એ તું આટલે હેડે એટલે શેડું બેડું વાકીને જાડી પા તને કહું આ.
અરે નહીં વાકુ લે,
એટલે આ ભાઈ તું હેડને કમણા ખોટી હમણાં ખાઈશ માર માર હતી.
રેવા દે એકલા એ છોકરા,
એટલે પણ આ તો કાકા રોજ રોજ આવું કરે છે.
રેવા દે.
ઓય ઉભો રે ઉભો રે ઉભો રે. શું લે તે શું કર્યું આર્યું લે?
શેડું ખુલ્લું દેખાતું નહીં.
લે પણ ઓમ ખોલવા બુડા, શેડું ખુલ્લું મેલીને તું જ જાય છે ને લે.
ઓલે હું જ ખુલ્લું મેલીને જાઉં છું લે.
એટલે હું તને હજી શાંતિ તું એમ કહું રહો બુડા, આ રોજ ખોલીને ના જવાય તારે.
તે તમ તાર શું છે એમ કેજે ખાલી.
એટલે પણ રોજ અમે ક્ષેત્રમાં બુડા કેટલું બધું અમારે તો ખાઈ ગયા છે, ખબર છે તને હજી?
તે ખાઈ ગયો હોય તો.
એટલે હા શું છે તાલે, શું છે શું છે?
અરે અરે તે મને થાપ લે.
ઉવે લે
એ એ છોકરા, એ ખસલા ઓમરે ઓમરે, આ ચમ લોડો તમે બે બે જણા?
મારો હારો રોજ રોજ આવે કાકા.
ઓમ લે પેલું પાછું.
હાર્યો કાકા અરે રોજ હોય શેડે ખુલીને આ હેડે પરો પાછો.
પણ તો શોખ ખોલીને જાતો, પણ આપણે હમણાં વાસી જતા રોજ.
પણ કાકા રોજ રોજ આરે એમ કરે છે, એમ ના ચાલે એમ પછી.
બધું ચાલે. તું હેડ હેડ હેડ, પેલું આપણે શેડો બોરવાનો હેડ.
તું તો રે હમણાં હેડ.
શું છે શું છે શું છે લેતા, શું છે શું છે?
એ રેવા દે લા. અલ્યા ફોન હમણાં.
હે
અલ્યા પણ છોકરો મેલ મેલ કે મેલ કે એકદમ કીધું મોનતો નહીં પાછો.
એટલે કાકા આ તો બુડા કેવી છોડી તમે તો થાવ.
હેડમ
હું આવું તો હમણાં તો ખાલી.
જાય તું હેડમ.
એટલે ચાન તારથી હોય કર લે દે.
કાકા તમે ચા લેવા આવ્યા છો અને પાપડી લેવા આવ્યા છો, ચમ હજુ સુધી આયા નહીં?
બસ આવતા રહ્યા, જોર આવે છે એટલે ખેતરમાંથી તરત આવતા રહ્યા.
હોજ ના આવતા જ રહે ને તાન.
ચમ આવતા રહ્યા કો?
અહીંયા તો નહીં, માર ભૂખ લાગી છે.
અને આ શું થયું?
એ તો કશું નહીં થયું.
ચમ કશું નહીં થયું તો હાથ ચમ એમ રાખી રહ્યા છો?
આ આ દુખાય છે.
ચમ એમ શું થયું?
પેલા સોમળોબા નહીં રહ્યા અને અહીંયા છોકરા બે થઈને મને જેવો માર્યો છે.
ચમ સોમળો બા? સોમળો બા એમ ના મારે લ્યા.
ઉવે આ ચીટલી તો થાપુ મેલી ને બૈરામ ધોકે ને ધોકે માર્યો મને.
ચમ વગર વખે
આ હું શેડું ખાલી ઉઘાડું મેલીને જે પાછું જવાનું હતું એમ જ મને જેવો માર્યો છે.
એવું એમ?
ઉવે અને અમને તો ભલે માર્યા, તમે તો ની મોનો કશું અમે
અલ્યા અલ્યા પણ ના મારે બુડા તને.
તો ના મોનજો.
લ્યા સોમળીને ચમ ઊંધી ઉકળી છે?
જો છે રહ્યા.
ઈ રે ખેતરમાં.
હેડ એ છે તમે હેડ.
હેડો. ધોકો લઈ રો.
હેડ યાર તો વાત લેતાય કરવો પડે, લેતાય બોલ. આ સોમળાઈ જો, સોમળાઈ એટલે હેડ.
પણ શું કાકા, તમે તો હાલથી જ પડવા માંડ્યા છો.
એટલે તું હેડ હેડ, તું હેડ, આ તો એની વાત નહીં, હેડ. લે સોમળાઈ, એ સોમળાઈ,
હો વંદા ભાઈ,
બહાર આવો તઈ, બહાર આવો.
આવો. કેમ આયા તમે અત્યારમાં પાછા?
એટલે આર્યો ઈ હતો.
ઓય, આઈ રહ્યો ઈ જ.
ઓ my
ઓય લાવજો એને.
કાકા,
એ એ એ અંદા ભાઈ,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એટલે પણ
મને મારે.
આ છોકરા પર હાથે ઉપાડો તમે એમને એમ.
મેં નતું કીધું કે લા હું આબાનો છું હમણાં.
આ મારા છોકરાને મારા ચા માર્યું?
કાકા મને માર્યો.
અલ્યા પણ એ તો હવે, પણ એ તો આ બે ભેગા લડતા હોય, એને મને માર્યો ને મને માર્યો, વળી પૂરું થઈ ગયું.
મારે હાટે બંધ થાના હમણાં.
હવે શું છે હવે?
તમે ભલા આદમી મોટા થઈને છોકરાના ઉપર હાથ ઉપાડો, શરમ નહીં આવતી?
અલ્યા પણ હું તો અહીંયાથી મટાડીને મેલ્યા છે ઘરે અસલ.
શું મટાડી મિલે? આ છોકરો કહેલો કે મને ધોકે ને ધોકે માર્યો છે ને?
અલ્યા કને માર્યો તને? લ્યા
તમે ના માર્યો?
અલ્યા આ તમારો છોકરો કેટલું જૂઠું બોલે છે.
શું જૂઠું બોલે? કોઈ જૂઠું બોલતો નહીં.
એટલે આ તો સેદાઓ
જ્યાં તું બંધ થાનો
તું હા મારે
ખોટો છે આરો ખોટો.
હમણાં,
છોકરા
બંધ થા.
હું તમે કમ્પ્લીટ આ બે બે ઓને ઓને માર્યો ને ઓને ઓને માર્યો, વળી આમાં થઈ ગયું, વળી શું પૂરું થઈ ગયું, હવે હળો ઘરે.
તું હેડો ઘરે, ખબર નહીં પડતી? જો મારા છોકરાને નડ્યો છે ને તો જોનથી મારી નાખી. તને કહી દઉં, જો માપમાં રહેજીને મારી નાખી. શું હે?
અલ્યા પણ એ અંડા ભાઈ, હવે છોકરા વાદે તમે શું તમારા બા ગોળ કરો છો, જ્યાં તો લગા ઝઘડા કરો છો.
એટલે શું બા કોડ એટલે હે? તને ખબર નહીં પડતી લ્યા?
એટલે આણંદાઈ
તું માપમાં રહી જા ને, હમણાં પાછી મજા નહીં આવે આજ તો. હું હે
હું હજુ તમે તમે કરો, તમે આ ડાયરેક્ટ મૌન મર્યાદાથી વાત કરો ભાઈ, બરોબર?
એટલે શું કરી લેશો કહો તમે? હે કરી શું લે?
એટલે તમારા મોરે મોરે કરવો છે એમ ને?
એટલે આ પકડી તું.
આજે તા ને આજે તા મોરે મોરો ઉભા રહો તાર.
હે લા લ્યા, લા શું છે?
શું છે તમારે કહો? હે શું છે? એ એ એ એ લાકડી લે, લાકડી લે, લાકડી લે. આ આવડી ચાંદના વાતના હોય. છોકરા ખાલી તું પકડો, પકડ. એ
એ આ આ આ
છોકરા, આ છોકરા, છોકરા એ સોમલાઈ, એ સોમલાઈ,
લ્યા
હા.
એ વળી ઢાઢા કાઢે છે વાત કરે. આ પાછા મોરે મોરો કરવા આવે છે.
લ્યા
ખબર નહીં પડતી
એટલે તું ખબર નહીં લ્યા.
વળી તમે વળી શું લાવે?
એટલે વાંસી ધીંગણા જમ્યા છે, ચમ લડા હાર્યા?
એટલે સોરી.
આ
તમે મારે.
આ એ એ ના.
લે, શું છે આ બધું? લે એ છોકરા, શું છે? લે ઉભા રે.
એ એ
મારી નાખું શાંતિ આજ તો.
એ અડ્ડાઈ એ હા માર લ્યા ઓમ હેડ.
મને ભય પાડ્યો.
તારા છોકરા શોખ લે, છોકરા શોખ ને કે તું લે. એ લડુ ઉરે.
હા તો લે છોકરા હમણાં આ કાલ મોઢા જોવો જ નહીં મોઢા હવે આપણે.
હા,
કાળિયા છે અમે બે બે
લ્યા બંધ થા.
છોકરા નહીં ઓલા બે ઘડી કા ચમ લડવાનું બધું થયું?
એ પૂછો ઈયન લઈને આવતા રહે છોકરાને.
શરીરમાં તો હાડકા નહીં બે પાસે.
કાળિયા
એ તું જાણો છોકરો છે, ઓછું બોલ લે.
મોણો મોણો મોણો.
હવે રેવા દેજો પાછી ના કમણે.
એટલે શું છે?
એટલે સમજાવો તમે લે,
એ છોકરા હા માર લ્યા.
ન્યાના મોઢા ઘણું ચપચપ થાય છે તે.
ઓછું બોલે.
એ મારા કાકાને તમે એવું કીધું?
હાલ
લ્યા પણ ઓમ રે લ્યા.
લ્યા પણ
ઘડીક ખાલી ઘડીક ઉભા લે.
એ બેસીએ.
આ ઝઘડો થયો તમારે
આ અહીંયા છોકરાને પૂછો, આ લઈને આવતા રહે ડાયરેક્ટ લડવા.
એટલે શું લ્યા?
શું છે અણદા ભાઈ તમારે? એમ તારે શું છે ઝઘડો તો શું છે?
લ્યા અરે આ છોકરાને મારે એકલા ભાળીને હું બચારા કેવો માર્યો છે.
છોકરા મરે
અલ્યા પણ એને કને માર્યો પૂછો કે
આ કહેરા હવે
કોણ કે હારું તી હમુ એને છોકરાને પૂછો કે એને કને માર્યો છે?
આ અણદા ભાઈ. એટલે આ શું કહો?
એટલે આ કામ કે માર્યો નહીં લ્યા હોય એને
હવે વાયને મારે તો મન.
પણ ભર એમ ના પૂછાય. હા શું બોલો,
પૂછી લો લ્યો.
હા હા, તે મારે તો ને મન.
હા શું બોલશે પાછો?
એટલે કને માર્યો તો કે
તાર કાકા નામ કા ભરે ઉભા રહો.
હે, આ વાને.
કને માર્યો તો હમુ કે
હાલો,
પૂછો યાર.
એટલે ચમ બટી હે
હા, શું
એટલે તમારે શું કીધું તું?
ખબર નહીં પડતી? ઘરે આવીને ચડાવવા કરો છો ઊંધા લડવા.
તે મારે તો મન વાને?
માર્યો તો હું એને માર્યો તો તને તો પછી ચો નોમ લેવાનો હમણાં પડશે પાછી એક.
ના
આમ પાછા આ બે લડ્યા એટલે મેં ઝપાડી નસલ મેળ્યો પૂછો ઓન થાપી લીધી એમ તો અડ્યો નહીં હું.
આ ઓછા તો નહીં, પાછા છોકરા બધા સડી ગયા છે.
ડાયરેક્ટ એ છોકરો એથી લઈ ડાયરેક્ટ ઝઘડો કરવા આવ્યો માર પાસે.
પણ તમારા છોકરા પૂછવું તો પડે. તઈ બે ચેવા રાગની નહીં હતા?
ભલે અમાર બેન તો રાખ.
અને હવે પાછું હું તો હજુ અણદા ભાઈ અણદા ભાઈ કરતો હતો ડાયરેક્ટ પણ આવીને મારવા માંડ્યા ધોકે ધોકે.
હા, પેલા પૂછવું તો પડે આખું.
એટલે આ રહ્યું ને આ વેત ભર્યું છે પણ આ રહ્યું ને
પણ છોકરું તો હવે છોકરું તો ભૂલી જાય, એના વાદે તમારે ના ચડાય. હવે
શું ભૂલી જાય.
અને ઓને હું એટલે બધા નહીં હેડે ને કોણ તો હું હાદય ના રાખું.
તું લ્યા વાને તમે થોડો કમ સીધો રાખો થોડો.
તું હા મારે હા માર હવે તું
ઓય ઓમાં એને હમણાં પડશે પાછી એક.
શું છે એટલે
ઓમાય
હેડજો બરાબર કાળું આવો છો પાછા.
ઓય
લે વાને હમણાં
વાને થોડું બોલતો શીખડાવો તમે. ઉભા રહો, તમે થોડું બોલતો શીખડાવવાનું.
એના તો હવે હોસ્ટેલમાં મેલ દેવા ચોક નોખી.
પણ હાગું કોઈ નહીં કરે પાછું.
એ તો હવે હોસ્ટેલમાં મેલ દેવા છે એને તમે રોન.
અને તમે આ કેવા રાગા પડી જતા હતા?
આ પણ હેડે આવે છે છોકરા વાદે લઈ લઈ.
પણ લડવા છોકરા તો લડે. છોકરો તમે આજે આ લડે છે ને, હવે કાલ ભેગા થઈને રહ્યા લ્યો.
એ હાસી વાત છે તમારી.
ભેગા તો તમે આ તમે ભાઈબંધ છે, ગામમાં તમારી કેટલી ચર્ચા થાય છે.
અમાર બેન તો રાખ છે પણ આ રહ્યું ને આ
પણ તમારે થોડું વિચારીને મારી પાસે લડવા ના જાય ને તરત ને તરત.
શું ના દવાય આ રહ્યું આ છે. હવે મને તો મારે મને હવે મજૂરી કરાવું છું, વધારે મજૂરી કરાય, ભણવાનું બંધ કરાવવું પડશે.
એ હવે કશું કરવું નહીં, હાલ તો કોમ નહીં કરો.
હવે તો શું થાય પછી?
હારોડા હવે તમારે જે અમારી ભૂલ થઈ ગઈ અને તમે જે રૂ રૂ અમારે હવે ઘર જવાનું છે.
હા મારે ભૂલ થઈ ગઈ, હવે આડું કરી દો હેડો, આપણે આડું હેડજો.
એ માફી માંગ તમે કરો, એક એક લાકડું તમે નાખો, એક લાકડું નાખશે.
હારોડો
હા એ તો આડું કરી દો હેડો.
અમારી ભૂલ થઈ ગઈ. એ છોકરા પેલાની માફી માં થઈ હતી
માજે માફી જોઈ નહીં ઊભું નહીં રહેવાનું હોય.
ભૂલ થઈ ગઈ કહી દો હવે.
ભૂલ થઈ ગઈ કહી દે.
ભૂલ થઈ ગઈ.
એમ તો ના આગું હું કાકા.
જો
આ વળી પાછું કે ભૂલ થઈ ગઈ.
આ તમારા સંસ્કાર હારા છે કે ના?
હા, રોડો હવે નોમ નહીં લેવાનું.
બસ.
બોલે તું એ
હારું, હું એ નહીં લઉં.
ભેગા રહી તો.
હા.
ઓય તો કાલ હોસ્ટેલમાં મેલવા.
આ જો હમણાં વળી જેના હારું માથાકૂટથી જ પડ્યું રહ્યું. આ શાડું આડું કરજો.
એટલે પણ તમારે જાવ નહીં રૂવેણા?
ના, એ તો હવે નહીં જાવ, કાલ જા. હા.
હારું લ્યો, આડું કરતા.
આ મારો બનાસકોઠો આ.